આજની રાત્રિ ભયંકર તોફાની પવનોની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં વાવાઝોડું મચાવશે તબાહી. બંગાળની ખાડીના દરિયામાં હવાનું હળવું દબાણ એટલે કે લો પ્રેશર મજબૂત ચક્રવાતની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરના દરિયાની અંદર આ સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ભયંકરથી લઈને અતિ ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, દરિયાની અંદર આ સાયક્લોનિક સિસ્ટમના તીવ્રથી લઈને ભયંકર સ્વરૂપના પગલે તેના આજુબાજુના સંપૂર્ણ એરિયામાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ભયંકર મેઘતાંડવને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીને અરબ સાગરના તટીય વિસ્તારના ભારત દેશના અનેક રાજ્યોમાં મોટા પલટાવ આવવાને લઈને પણ આવનારી 24 કલાકની અંદર કરવામાં આવી છે નવી આગાહી. દેશના અનેક ભાગોમાં ઘોર અંધકારની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે વાદળોના ઝુંડની વચ્ચે અત્યારે ગાજવીજ અને બરફ વર્ષાની સાથે માવઠાનું સંકટ અનેક વિસ્તારોમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વાતાવરણ ઉપર એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર તોફાની પવનો ફૂંકાતા જોવા મળી ચૂક્યા છે. ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાના કારણે 12 ડિગ્રીથી 17 ડિગ્રી, 18 ડિગ્રી ને 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યું છે અને ગુજરાતમાં ભર શિયાળા દરમિયાન ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હવે હળવા માવઠાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત ઉપર ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા તીવ્રથી લઈને ભયંકર ભેજવાળા પવનો ગુજરાત ઉપર સિસ્ટમનું તીવ્ર જોર દર્શાવતા જોવા મળી ચૂક્યા છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકારની સાથેને તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઠેર ઠેર પંથકોમાં અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે અને ઘોર અંધકારના પગલે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 3 દિવસોમાં રીતસરનું પવનનું મોજું ફરી વળતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઠંડીની પ્રમાણની અંદર વધારા સાથે તોફાની પવનોની ગતિવિધિઓ ગુજરાતમાં તેજ બનતી જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિ તોફાની બરફ વર્ષાની સાથે તોફાની પવનોની લહેરો અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ સિસ્ટમની દિશા બદલાતી જોવા મળી રહી છે, જેને લઈને જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારોમાંથી આ ભેજયુક્ત પવનો હવે ગુજરાત તરફ પોતાની દિશા બદલાવતા જોવા મળી ચૂક્યા છે અને સિસ્ટમની દિશા બદલવાની સાથે અરબ સાગરના દરિયાની અંદર સક્રિય બની રહેલી નવી નવી લો પ્રેશર, ડીપ ડિપ્રેશન અને મજબૂતથી લઈને તોફાની બનતું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે અત્યારે ભારતના દક્ષિણી ગુજરાતના છેડાવાળા વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથેને તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા વધતા જોવા મળી ચૂક્યા છે. જેમાં ભારતીય હવામાન વિભાગની નવી નકોરને તાજી માહિતી અનુસાર શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં દક્ષિણ ભારતના તટીય વિસ્તારો જેમાં તિરુન્નમવેલી, તિરુચપ્પલ્લીના વિસ્તારથી કોયમ્બતુરના વિસ્તારોની અંદર, બેંગલુરુ, વેલ્લોર, ચેન્નઈ, નાલોરના વિસ્તારથી નંગાદના વિસ્તારની અંદર, બલ્લારીના વિસ્તારોની અંદર બંગાળની ખાડીના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો અત્યારે દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં ત્રાટકવાની સાથે ભારેથી લઈને તીવ્ર જોર દર્શાવતા જોવા મળી ચૂક્યા છે. ઠેર ઠેર પંથકોની અંદર વાદળોના તીવ્રથી લઈને ઘોર અંધકારવાળા ઝુંડો ઘેરાતા જોવા મળી ચૂક્યા છે. ગુજરાતના વાતાવરણ ઉપર પલટાવ આવવાની સાથે તોફાની પવનની લહેરોની સાથે ઇન્દોર, કોટા, જોધપુર, ઝાંસી, ફૈઝાબાદ, નવી દિલ્હીના વિસ્તારોની અંદર પણ ઠંડીના ચમકારાની અંદર વધારા સાથે તીવ્ર પવનોની ગતિવિધિઓ હવે ગુજરાત તરફ વળતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોથી લઈને અનેક જિલ્લાઓમાં આવનાર 3 દિવસ ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતમાં ઠંડી અને માવઠાનું સંકટ વધતું જોવા મળી શકે છે. કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવતા પવનની તીવ્રતાના કારણે ગુજરાતમાં 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની અવર જવર ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતી હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળી ચૂક્યો છે. અને જો વરસાદની માહિતી મેળવવામાં આવે તો નવી આગાહી પ્રમાણે શ્રીલંકા, મદુરાઈના વિસ્તારોથી લઈને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર, શિમલાના વિસ્તાર, લેહ લદાખના વિસ્તારોની અંદર, નેપાળના વિસ્તારોથી ઝાંસી, ઇન્દોર, ફૈઝાબાદના વિસ્તારોમાં વરસાદનું સૌથી વધારે સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમ હવે ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને ગુજરાતના અનેક પંથકોમાં ઘોર અંધકારની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે હવે ઠંડીનું મોજું ફરી વળીને ઠેર ઠેર જિલ્લાઓમાં ભયંકર ઠંડી વધારી રહેલી જોવા મળી ચૂકી છે, જેને લઈને ગુજરાતની અંદર આવનાર 24 કલાક જેમાં પણ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાતા હોય તેમ ઘોર અંધકારની વચ્ચે ગાજવીજ સાથે પવનોની તીવ્રતા ગુજરાત પર વધતી જોવા મળવાની છે, જેને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી 24 કલાકમાં મોટા પલટાવ આવતા હોય તેમ ઘોર અંધકાર ફેલાઈને વાદળ છવાયું વાતાવરણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છવાતું જોવા મળી શકે છે અને ઠંડીનું ભારેથી લઈને અતિ ભયંકર જોર પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતું હોય તેમ દાહોદના વિસ્તારથી છોટા ઉદેપુરના વિસ્તારો, અહેમદાબાદના પંથકથી લઈને કપડવંજ નડિયાદનો વિસ્તાર, ધોળકાના પંથકથી ખંભાતના વિસ્તારોની અંદર તો વડોદરાના વિસ્તારથી ગોધરાનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તારથી બોડેલીના પંથકોની અંદર, આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની અવર જવર સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે ગાજવીજ મજબૂત બનતી હોય તેમ આ સંપૂર્ણ એરિયામાં તોફાની પવનોનું ભારે જોર વધતું જોવા મળી શકે છે અને માવઠાનું મોટું સંકટ પણ આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાતું હોય તેમ આગામી 3 દિવસોમાં આ સંપૂર્ણ એરિયાની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠું અને કમોસમી વરસાદ પોતાનું જોર દર્શાવતું મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી, જૂનાગઢના પંથકોથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, સલાયાનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાની પવિત્ર ભૂમિ, પોરબંદરના વિસ્તારથી ગીર સોમનાથ, વેરાવળના વિસ્તારોની અંદર અને જૂનાગઢના પંથકોની અંદર પણ પવનોની અવર જવરની સાથે સિસ્ટમનું જોર રીતસરનું અસર દર્શાવતું હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હલચલ વધારી રહેલું જોવા મળી રહ્યું છે. અને સૌરાષ્ટ્રની અંદર અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો ઠંડો ભેજયુક્ત અને તોફાની પવન અત્યારે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં તીવ્રથી લઈને અતિ ભયંકર જોર દર્શાવી રહેલો જોવા મળી ચૂક્યો છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો ઉપર પણ સિસ્ટમની અસરોની સાથે સિસ્ટમનું તીવ્ર જોર સંપૂર્ણ એરિયાની અંદર વધતું જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ રાત્રિ દરમિયાન મોટા પલટાવ આવવાની સાથે વાદળોના તીવ્ર ઝુંડ સૌરાષ્ટ્ર ઉપર ઘેરાતા જોવા મળશે અને 3 દિવસ સુધીની અંદર ગુજરાતમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પલટાવની શરૂઆત જોવા મળી ચૂકી છે.
માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડ, લખપતના વિસ્તારથી નળિયાના કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર આમ કચ્છના એકે એક વાતાવરણની અંદર પલટાની સાથે કચ્છના સંપૂર્ણ એરિયામાં વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ કચ્છ ઉપર વધવાને લઈને આગામી કલાકોમાં કચ્છ ઉપર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તીવ્ર પવનોની સાથે અત્યારે ઇન્દોર, નાગપુર, ઝાંસીના વિસ્તારોમાંથી જે પણ ભેજયુક્ત પવનનો મારો અત્યારે ફંડોવાઈને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોમાં જોર વધારી રહેલો જોવા મળી રહ્યો છે અને જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે. જેને લઈને વલસાડના વિસ્તારથી આહવા, વ્યારાના પંથકથી સુરતના વિસ્તારોમાં, નવસારી ડાંગથી લઈને તાપીના વિસ્તારોની અંદર, ભરૂચના પંથકથી લઈને નર્મદાનો વિસ્તાર, રાજપીપળાથી લઈને આમોદના વિસ્તારોની અંદર આમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ તોફાની પવનોની ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હળવા માવઠાની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર વાદળ છવાયું વાતાવરણ અત્યારે મંડરાઈ રહેલું જોવા મળી ચૂક્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ટેમ્પરેચર 13 ડિગ્રીથી 17 ડિગ્રી સેલ્સિયસ. આમ ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ગુજરાતમાં તોફાની પવનોની અવરો જવરો વધતી જોવા મળી રહી છે અને તોફાની પવનોની અવર જવરને લઈને ગુજરાત ઉપર ભયંકરથી લઈને અતિ ભયંકર આંધી, તુફાન, વંટોળ જેવા પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે અને આગામી 3 દિવસની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં ઠંડીનું મોજું ફરી વળતું હોય તેમ ભારે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાતમાં હળવાથી લઈને ધીમી ધારે વરસાદની આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે.